સિંધ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી બેંક તેમજ સિંધુ સદભાવના સેવા સમિતિ દ્વારા સિંધી ઝાયકો કાર્યક્રમ યોજાયો. વડોદરા શહેરમાં સિંધી સમાજના મોટાભાગના લોકો વારસિયા વિસ્તારમાં વસે છે. સિંધી સમાજના આગેવાનો દ્વારા દર વર્ષે સમાજને લગતા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ વારસિયા વિસ્તારમાં હરિસેવા સ્કૂલ્સ ખાતે સિંધી ઝાયકો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સિંધી સમાજના આગેવાનો, સિંધ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી બેંકના તમામ પદાધિકારીઓ, પૂર્વ કોર્પોરેટરો તેમજ હાલના કોર્પોરેટરો, વડોદરા શહેરના પ્રથમ નાગરિક મેયર તેમજ સિંધી સમાજની વિવિધ સંસ્થાઓ સાથે સંકળાયેલા આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં કુલ 22 સ્ટોલ લગાવવામાં આવ્યા હતા. તમામ સ્ટોલ ઉપર સિંધી વાનગીઓ બનાવવામાં આવી હતી. સિંધી વાનગીઓ પણ લોકો ખાય અને તેનો સ્વાદ ચાખે તે હેતુસર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં વિસ્તારમાં આવેલી શાળાના બાળકો પણ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર વારસિયા વિસ્તારમાં રહેતા સિંધી સમાજના લોકોએ સિંધી ઝાયકો કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
લાલ સતનામ સાખી. આજે અમે સિંધ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી તરફથી અને સિંધુ સદભા ટ્રસ્ટ તરફથી આજનો દિવસ ઉજવી રહ્યા છે. આજે અમારી બેંકના 51 વર્ષ પૂરા થયા છે. આજે અમારા બેંકનું ફાઉન્ડેશન ડે છે. એ ઉપલક્ષમાં અમે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. જોડે જોડે સિંધી ફૂડ ફેસ્ટિવલનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 1000 કરતાં વધારે લોકો ભાગ લઈ રહ્યા છે. બધા એન્જોય કરી રહ્યા છે. અમારી બેંક સતત 51 વર્ષથી વારસિયામાં કાર્યરત છે. નફો કરતી બેંક છે, સારી સર્વિસ આપે છે અને બધા બધા લોકો માટે અમે બધા તબક્કા માટે અમે કામ કરીએ છીએ.
નેક્સ્ટ ગોલ તમારો શું રહેશે હવે?
અમારો નેક્સ્ટ ગોલ રહેશે, હાલમાં અમારી જે છે કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી છે, અમે ટ્રાય કરીએ છીએ કે કોઓપરેટિવ બેંકનો દરજ્જો અમને મળે. હું બેંકમાંથી રિટાયર થયેલો મેનેજર છું. હું પણ ટ્રાય કરી રહ્યો છું. મારું નામ રમેશભાઈ રામરખાની, માનદ મંત્રી શ્રી.
જી હીરાભાઈ, શું આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું?
આજે 16 ફેબ્રુઆરી 2025 એટલે સિંધ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીનો સ્થાપના દિવસ છે. સાથે સાથે સિંધુ સદભાવ સેવા સમિતિ તરફથી આ સંયોગ રીતે એક આયોજન કરવામાં આવ્યું છે, જે સિંધી જાયકાનો કાર્યક્રમ છે, જેમાં અલગ અલગ વેરાયટીની 22 જેટલી સ્ટોલ રાખવામાં આવી છે, જેમાં અલગ અલગ દરેક ઘરમાંથી અલગ અલગ વસ્તુ વેરાયટી બનાવીને અહીંયા વિતરણ કરવામાં આવ્યું છે, જેથી આપણને ખબર પડે, જે યુવા પેઢી છે આજની, જે બર્ગર, પીઝા, મોમોઝ બહાર બહાર જાય છે, એ લોકોને સિંધી વેરાયટીની ખબર નથી ખરેખર કઈ વેરાયટી છે. એના માટેનું આ એક આયોજન છે, એક પ્લેટફોર્મ છે અને આ તમે જોઈ શકો છો, એક વ્યવસ્થિત કાર્યક્રમ ચાલી રહ્યો છે અને 1000 કરતાં પણ વધારે લોકો આમાં સામેલ થયા છે. અને જે આ કાર્યક્રમ છે એનાથી પણ વધારે સારી રીતે થાય એનું આયોજન આગળના દિવસોમાં કરીશું, જેથી આખા વડોદરા શહેરમાં ખાલી સિંધી સમાજ નહીં પણ બહારની સમાજ પણ આમાં ભાગ લે અને એ લોકોને પણ ખબર પડે કે સિંધી વેરાયટી શું છે. એ પ્રમાણેનું આ એક આયોજન કરવામાં આવેલ છે. મારું નામ હીરાભાઈ કાંજવાણી, વોર્ડ નંબર 6ના મ્યુનિસિપલ કાઉન્સિલર.
આજનું અહીંયા આગળ આયોજન પધાર્યા છે, શું?
સિંધી કોઓપરેટિવ બેંક દ્વારા સિંધી સમાજ જે વારસિયામાં વર્ષોથી સિંધી સમાજ વસેલો છે, ત્યારે આ સિંધી સમાજની એકતા પણ સમગ્ર શહેર માટે એક અનુપમ ઉદાહરણ છે. ઘણા બધા અવનવા કાર્યક્રમોના આયોજનો થાય છે, બધા સાથે મળી અને સિંધી સમાજના બધા જ લોકો એક જગ્યાએ એકત્રિત થતા હોય છે. ત્યારે તેમના દ્વારા એક નવતર પહેલ કરવામાં આવી કે આ સિંધી સમાજની જે પરંપરાગત વાનગીઓ છે, આ વાનગીઓને એક જ સ્થાન પર બધાએ પોતે સાથે મળી અને આ વાનગીઓનો આસ્વાદ માણવા માટેનો આ કાર્યક્રમ સિંધી ઝાયકાના કાર્યક્રમના શીર્ષક હેઠળ કર્યો છે. સિંધી સમાજની અલગ અલગ વાનગીઓ હોય છે, જેમાં સૌથી પ્રખ્યાત આપણે કહીએ તો દાલ પકવાન છે, જે આપણે સૌએ વડોદરામાં વસતા પ્રત્યેક નાગરિકે ક્યાંક ને ક્યાંક લારી લપ્પા હોય કે પછી વારસિયામાં આ દાલ પકવાન તો ચાખ્યા જ હોય. તો સાથે સાથે સિંધી કોકી, જ્યારે આપણી આજુબાજુ વસતા સિંધી પરિવાર હોય કે પછી હું તો ટીચર તરીકે હતી તો મારા સ્ટાફમાં બે બહેનો સિંધી જે ટીચરમાં હતી તો એ પણ અવનવી વાનગીઓ બનાવીને લાવતા, ત્યારે સિંધી કોકી પણ ખાધી છે. આપણી પાણીપુરી પણ એમના એ ગોલગપ્પા, એમાં કંઈક સિંધી વાનગીનો અલગ જ ટચ હોય, ત્યારે અલગ અલગ આ વાનગીઓની જે આસ્વાદ માણવાનો આ કાર્યક્રમ કર્યો છે અને આ બધાના મૂળમાં સિંધી સમાજની એકતા. હું ઈશ્વરને આજે પ્રાર્થના કરું કે આમની એકતા આમ જ બની રહે. મારા સાથી કાઉન્સિલર શ્રી હીરાભાઈ કંજવાણી દ્વારા જ્યારે મને આ કાર્યક્રમના આયોજન માટે માહિતી આપી અને મને આમંત્રણ આપ્યું, ખરેખર મેં એમને ત્યારે જ કીધું કે હા, હું ચોક્કસ આવીશ, કારણ કે આ નવતર પ્રયોગ છે. તો સાથે સાથે પ્રત્યેક કાર્યક્રમોમાં એમના દ્વારા ખૂબ જ સ્નેહસભર આમંત્રણ પાઠવવામાં આવતું હોય છે કે આપણને પણ પોતાને એમ લાગે કે આપણે પણ આ સમાજ પણ આપણે પણ આ જ પરિવારના એક હિસ્સો હોઈએ. હું સિંધી સમાજના સૌને આ નવતર પ્રયાસ બદલ અને એમના એકતા આવી અકબંધ રાખે ઈશ્વર એવી પ્રાર્થના કરું છું અને સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.